હા બાપ, આ એની કમાઈ છે, એની બનકી છે, એને દેવી પાસે દીકરા માંગેલા છે. હા, હાથ હાથ વર્ષે દીકરા દીધેલા છે. ભાઈને પંદર વર્ષે દીકરો દીધેલો છે. પણ જ્યારે એના બસડા રોતા હતા ને, અમારા સુરેશભાઈ રોતો હતો, બાપા મારા હવા શર માટીની ખોટ, મારી દેવીને કેને, મારી દેવીને કેને બાપા. કારણ કે ઓલા ધન્ય બદાણીયા લાગ માંડ્યો તો, ઉદળસિંહ નાયકે વાદ માંડ્યો તો, એને હાથા દીકરા દીધા. લાગ માંડ્યો તો એટલા દીકરા દીધા છે, અને અમને ગરીબના દીકરા નહીં દે. બેટા રવા દે મારી વિહળી માતે, મારી જોહરિયા વડના ટેકાની દેવી માતે ઓરતા કરીમાં. સુરેશિયા, તને મેણા જલું નો રાખું, તને મેણા જલું નો રાખું, અને તને દીકરા જેવા દાન નો દેવારો, તેથી મને વિહળીને જગતમાં મને પ્રેમજીડાને મને ખોટ લાગી જાય છે. હા બાપ, અને એ દીકરાના ખોળીએ કદાચ મારો દાદો પ્રેમજી આવે ને, એને બસડા વાલા લાગે, એને બહુડા એ એને વાલા લાગે. કારણ કે બાપ વ્યાજ કોને વાલું ન હોય? આ દીકરાના દીકરા છો. મારો પ્રેમ ચીડાની લીલી વાડી, એ મારી આ લીલી વાડીના છોડવા છો. માયા ધન દોલત પેઢી મોલાય તો કઈ જોતી નથી, પણ મારી મારા બસડાને શેતરતી દેવો. મારા બહુડાને શેતરતી નહીં મારા બાપ. પ્રેમજી.
બાપા કેમ અટાણે તારો સૂર્યો રોવે છો? હા હા, એ માયા મેલી, માયા માયા મેલી વેગળો જતો નહીં, માયા મેલી વેગળો જતો નહીં નહીં. અટાણે હાથ જોડીને એટલું કે છે, બાપા હાલ ક્યાં વહી ગયો, ક્યાં વહી ગયો, એ મારા બાપ મને મૂકીને મને મૂકીને ક્યાં વહી ગયો, ક્યાં ક્યાં વહી ગયો, ક્યાં વહી ગયો, ક્યાં વહી ગયો. બેટા આજ કદાચ મારા દાદા પ્રેમજીને કોઈ યાદ કરે અને બેટા જો હાકલે આવીને ઉભો ન રહું ને તો તો મને પ્રેમજીને મને ખોટ લાગી જાય બાપ, મને ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય. મારે કાંઈ જોતું નથી, મારે સૂર્યાને કાંઈ જોતું નથી, તારી પાસે કોઈ દી માંગ્યું નથી અને હું માંગવાનો નથી બાપા. એ બાપા મારે કાંઈ જોતું નથી તારી પાસે, પણ ખમાતો કે. અને આજ કદાચ હા હા.
આ બાલ મારા સુરસિયા બાલ હવારો દીદી બાપ આ તારો દીધેલ દીકરો, તારો દીધેલ મન દીકરો મન સુરસિયાને. આ આપણે વા ધૂણાવતા હતા, વા ધૂણાવતા હતા, દિનેશભાઈને ધૂણાવતા, સૂર્યાભાઈને ધૂણાવે, કાનાભાઈને ધૂણાવે, પણ એનો દીધેલો જે દીકરો છે ને બેટા, જો એના ખોળીએ જો નો આવું ને ત્યારે મને પ્રેમજીડાને જગતમાં મને ખોટ લાગી જાય હો.
આ લે બાપ, તારે કઈ કેવું હોય તો કેતા જાજો હો બેટા. મારી દેવીની કીધી કરજો હો, અને મારી દેવીના કયા મારજો. આનો પ્રેમજીડો આવીને ઉભો રહો ને તારી મને પ્રેમજીડાને જગતમાં મને ખોવાઈ નાખ્યા બાપ. ખમામાં એ ખાલી પણ વાત તો નહીં ખાલી પડવા મારા ભાગલના એ ટેકા, મારા ભાગલના ટેકા, એ મારા લથડાના ટેકા, મારા શીશાના, મારા બાજડા, મારા શીશાના બાજડા. બાપ, મારું ઝૂંપડું પાવન કર્યું, મારું ગરીબનું એ ઝૂંપડું પાવન કર્યું. એ એ રે રે એ રે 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 રે.
મારા સુખ દુઃખ મારા સાથી સાથી માયા એ માયા એ માયા મેલી એ રોતા રાખી ક્યાંય જાતો નહીં. અમારું ઝૂંપડું મૂકી આરાધન સો ઘડિયા ક્યાંય વેગળો જાતો. શું મને પ્રેમ જીડાને મને ટપોરો મારો મારી નાથ નાથ મારી વસતી મને બોલાવે અને આવીને ઊભો નો રવતી દી મને પ્રેમ જીડાને મને ખોટ લાગી જાય, લાગી જાય. મારી નાથ મને બોલાવે અને આવીને ઊભો નો રવતી દી મને પ્રેમ જીડાના નામનો સાડીઓ બાંધજો મારી નાથ, મારી નાથ.
બાપાની પાંચ હજાર ને એકાવન રૂપિયા દઈને જે બોલાવી નાખો. કનાભાઈ પ્રેમજીભાઈ પાંચ હજાર ને એકાવન.
અમારે કાનાભાઈ પ્રેમજીભાઈ એમના તરફથી અમારા પ્રેમજી બાપા આવ્યા ને ભાઈ, પાંચ હજાર પાંચસો એકાવન રૂપિયા આપી અને પ્રેમજી બાપાને જય બોલા. મિત્રો અમને જોરદાર તાલીઓના ગડગડાટ વધાવો અને બોલીએ પ્રેમજી બાપા, બોલીએ પ્રેમજી બાપા, બોલીએ. અમારા દિનેશભાઈ પ્રેમજીભાઈ પાંચ હજાર ને એકાવન રૂપિયા આપી, વાહ દોસ્ત. અને અમારા પ્રેમજી બાપાને જય બોલો. મિત્રો અમને જોરદાર તાલીઓના ગડગડાટ વધાવો, વધાવો ભાઈ, વધાવો. એટલે તાલીઓ તો પાડો, પ્રેમજી બાપા માન માન આવ્યા ભાઈ. હા, બોલીએ પ્રેમજી બાપા, બોલીએ પ્રેમજી બાપા. મારી વસતીની ખબર લેવાનો આવું, મારી વસતીની ખબર લેવાનો આવું, તેથી મને પ્રેમ જીડાને મને ખોટ લાગી જાય, લાગી જાય. મારી નાત ટપો મારા મારા સગા. અને બેટા આજુ દાદો પ્રેમજીડો જો આવીને ભોનો રહું ને તેથી જગતની માલમાં મારા પ્રેમજીડાના નામનો સાડીઓ પાંચો બાર, સાડીઓ પાંચો બાર. આ દાદા, આ દાદા, આ દાદા. હા બાર, હા બાર, હા બાર. મારા વાલા વિહામાં મારા સુખ દુઃખ ના મારા સંગાતી.
મારા બસડા માથે મારી લાજ કોઈ લાગ્યો લાગ માંડી જાય. બેટા આજ કદાચ મારા પ્રેમચંદ્રના પહોળા માથે કોઈ લાગ્યો લાગ માંડી જાય અને માનવતરનો સીમાડો સાંડવા દઉં ને ત્યારે મને પ્રેમચંદ્રને ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય. અમારા રમેશભાઈ પ્રેમજીભાઈ એમના તરફથી પાંચ હજાર પાંચસો એકાવન રૂપિયા આપી અને પ્રેમજી બાપાને જય બોલા. મિત્રો એમને તાલીમના કડકાથી વધાવો, વધાવો તાલીમના કડકાથી ભાઈ. જય હો, જય હો. બોલીએ પ્રેમજી બાબા, બોલીએ પ્રેમજી બાબા. એક મારો બાપ હાજરી થઈ જાય ને, અને ક્યાં હાજરી આપી જોયું તમે, કેવા ખોળી આવ્યા. હા, કોક જાણકાર હોય ને આવે ને તો તો કદાચ ને બોલીએ કે આ તો નો આવડ્યું પંખીડું ભાઈ.